સ્થાનિક પક્ષોને તોડવા ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ દક્ષિણમાં સંભાળી ચૂંટણી પ્રચારની કમાન. વેલોર અને મેટુપલયમમાં ગજવી જનસભા. કોંગ્રેસ અને ડીએમકે પર સાધ્યું નિશાન. કહ્યું, ડીએમકે એટલે ફેમિલી પોલિટિક્સ, ભ્રષ્ટાચાર અને એન્ટી તમિલ કલ્ચર. અરુણાચલ પ્રદેશમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડાએ વિધાનસભા ચૂંટણી માટે ઘોષણાપત્ર કર્યો જાહેર. તો લોકસભા ચૂંટણી માટે સમાજવાદી પાર્ટીનો ઘોષણાપત્ર પણ જાહેર. અખિલેશ યાદવે 2025 સુધીમાં વસ્તી ગણતરી, મહિલાઓ માટે 33% અનામત અને મફત શિક્ષણનું આપ્યું વચન. ભાજપના વધુ 9 ઉમેદવારોના નામ જાહેર. ચંદીગઢથી કિરણ ખેરના સ્થાને સંજય ટંડનને અપાઈ ટિકિટ. યુપીના બલિયામાંથી પૂર્વ પ્રધાનમંત્રી ચંદ્રશેખરના પુત્ર નીરજ શેખરને મળી ટિકિટ. તો શરદ પવાર જૂથે પણ 9 ઉમેદવાર, જ્યારે આરજેડીએ બિહારમાં 22 ઉમેદવારના નામ કર્યા જાહેર. ધુઆધાર પ્રચારમાં ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે પશ્ચિમ બંગાળમાં યોજી વિશાળ સભા, જ્યાં યોગી આદિત્યનાથે જમ્મુ કાશ્મીરના કઠુઆમાં યોજી રેલી. તો રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયામાં ભાજપ પર ટાંક્યું નિશાન. કહ્યું, ભાજપ હંમેશા વિભાજનની કરે છે રાજનીતિ. સીએમ ભૂપેન્દ્ર પટેલે પોરબંદરમાં જિલ્લા પદાધિકારીઓ સાથે યોજી ચૂંટણીલક્ષી બેઠક. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે અમરેલીમાં જિલ્લા બૂથ પ્રમુખના સંમેલનને કર્યું સંબોધન. કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મહિલાઓ થઈ રહી છે સશક્ત અને આત્મનિર્ભર. જ્યાં પાટીલ સાંજે સુરતમાં બિઝનેસ સંગઠનના આગેવાનો સાથેની બેઠકમાં આપશે હાજરી. આજે કોંગ્રેસ ગુજરાતમાં બાકી રહેલા 4 લોકસભા સીટ પરના ઉમેદવારોના નામ કરી શકે છે જાહેર. આવતીકાલથી ચૂંટણી પ્રચારનો કરશે તેજ. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે કરી જાહેરાત. સાથે ભાજપ કોંગ્રેસના નેતાઓને ડરાવીને પોતાની પાર્ટીમાં સામેલ કરવાના કર્યા આક્ષેપો. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ. રાજકોટમાં તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર. ગાંધીનગરના ઇન્દ્રોડા પાર્કમાં પ્રાણીઓ માટે ગરમીથી બચવા કરાઈ વિશેષ વ્યવસ્થા. લોકોએ બપોરે બહાર નીકળવાનું ટાળ્યું. જ્યાં સપ્તાહના અંત સુધીમાં હળવા વરસાદની છે આગાહી. શેરબજારમાં તેજીનો માહોલ યથાવત. સેન્સેક્સ 356 અંક વધીને 75,042 પર થયો બંધ, જ્યારે નિફ્ટી 101 અંક વધીને 22,744 પર થયો બંધ. તો ભારતીય રૂપિયો 12 પૈસા વધીને 83.19 પ્રતિ ડોલર પર થયો બંધ, જ્યાં રોકાણકારોની નજર યુએસ ફુગાવાના આંકડા ઉપર સ્થિર. આજે સિંધીઓનું નવું વર્ષ એટલે ચેટીચાંદ. રાજ્યભરમાં સિંધી સમાજ દ્વારા ભગવાન ઝૂલેલાલની 1075મી જન્મ જયંતિ નિમિત્તે ધામધૂમથી ઉજવણી.